નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
દાહોદ ભારતીય જનતા પાર્ટીના જિલ્લા કાર્યાલયની શ્રી કમલમ ખાતે જિલ્લા પ્રમુખ શંકર આમલિયારના અધ્યક્ષસ્થાને ગાંવ ચલો અભિયાન જે તારીખ દસથી અગિયાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ યોજનાર છે, તે અંગેની પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. ભારત દેશ છેલ્લા દસ વર્ષના માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળની ભારતીય જનતા પાર્ટીની સરકારે ગરીબ કલ્યાણ, મહિલા સશક્તિકરણ, આંતરિક સુરક્ષા, બ્રહ્મા સુરક્ષા, સાંસ્કૃતિક ઉત્થાન અને વિશ્વમાં ભારતનું ગૌરવ વધારવા સહિત વિકાસના તમામ આયામો પર અજોડ કાર્ય કર્યું છે. ભારતીય જનતા પાર્ટીના ગરીબોના કલ્યાણ અને ઉત્થાન પ્રત્યેના દ્રષ્ટિકોણ અને કેન્દ્ર સરકાર દ્વારા થયેલ વિકાસના કાર્યોને સામાન્ય પ્રજા સુધી લઈ જઈને અને પ્રજાનો વિશ્વાસ કેળવીને બે હજાર ચોવીસની આગામી લોકસભાની ચૂંટણીમાં પૂર્ણ સમર્થન મેળવવાનું છે. જેથી ઉપરોક્ત કાર્યને પૂર્ણ કરવા માટે કેન્દ્રની યોજના અનુસાર ગાંવ ચલો અભિયાન શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં સાત લાખ ગામો અને શહેરી વિસ્તારના તમામ બૂથોમાં એક એક કાર્યકર્તાઓને તેઓના મૂળ ગામ અને બૂથ સિવાયના અન્ય ગામ કે બૂથમાં જવાબદારી નિશ્ચિત કરીને રાત્રિ રોકાણ સહિત ચોવીસ કલાકે કાર્યકર્તાઓએ સોંપેલ ગામ બૂથમાં પ્રવાસી કાર્યકર્તાઓ તરીકે જશે. આ અભિયાનની સફળતા માટેની સમિતિની રચના કરવામાં આવી છે, જેમાં જિલ્લાના સંયોજકો અને સહસંયોજકો સાથે ચર્ચા વિચારણા કરીને મંડલ અભિયાન સમિતિ પહેલું સંયોજક અને એક સહસંયોજકની રચના કરી, જેમાં સંયોજક તરીકે મંડલના મહામંત્રીને મૂકવામાં આવશે અને મંડલમાં શક્તિ કેન્દ્રના શક્તિ કેન્દ્ર સંયોજક નામ નંબર મોકલવાના રહેશે. ગ્રામ્ય મંડલમાં ગામ અને શહેરના બૂથ દીઠ એક સ્થાનિક સંયોજક મૂકવામાં આવશે. ગામ શહેર સંયોજકે ગામમાં આવનારા પ્રવાસી કાર્યકર્તાઓનો આખા દિવસના કાર્યક્રમનું આયોજન અને જરૂરી વ્યવસ્થા કરવાની છે. વધુ વસ્તી ધરાવતા મોટા ગામોમાં બે જૂથ દીઠ એક એ ગુણાંકમાં પ્રવાસી કાર્યકર્તાઓની નિયુક્તિ કરવી તેમજ નાના ગામોમાં ગામ દીઠ એક અને શહેરી વિસ્તારના બૂથ દીઠ એક પ્રવાસી કાર્યકર્તાઓની જવાબદારી નિશ્ચિત કરવાની છે. જ્યારે અગિયાર ફેબ્રુઆરીના રોજ પંડિત દીનદયાળ ઉપાધ્યાયની પુણ્યતિથિ છે, તે દિવસ દરેક ગામ સ્થળે પંડિત દીનદયાળ ઉપાધ્યાયની છબી મૂકી તેને પુષ્પાંજલિ કરી તેમના જીવન ચરિત્ર વિશે લોકોને માહિતી આપવાનો કાર્યક્રમ કરવામાં આવશે. આમ બે દિવસ સમગ્ર ભારત કરોડોની સંખ્યામાં કાર્યકર્તાઓ બે હજાર ચોવીસની તૈયારીઓના ભાગરૂપે થનાર આ અભિયાનમાં ભાગ લેશે.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.